જાદવ સાહેબ અને ચાવડા સાહેબના માધ્યમથી આપ લોકોને હું, ઘણા લોકો મારા પરિચિત નહોતા. શિક્ષકોને એવી એક ભૂમિકા છે કે જે વાસ્તવમાં એક મહાન દેશનું નિર્માણ કરી શકે અને આ તાકાત શિક્ષકોમાં છે. એટલા માટે જ શિક્ષણની જરૂરિયાત સામાજિક ક્રાંતિના પ્રેરણતા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેને સમજાઈ હતી. એટલે જ એની ભારતીય મૂળ નિવાસીની પહેલી અધ્યાપિકા સાવિત્રીબાઈ ફૂલેને, જે તેના જીવન સંગીની હતા, અનપઢ હતા, એને શિક્ષા દીધી અને ભારતની સમસ્ત નારીઓને શિક્ષિત કરવા માટેનું એક જબરદસ્ત સંઘર્ષ કર્યો. ત્રણ તારીખે આ સામાજિક અને ક્રાંતિસૂર્ય જ્યોતિબા ફૂલેના જીવન સંગીની સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ ગયો, જે ભારતીય મૂળ નિવાસીની પહેલી અધ્યાપિકા. આપણે વંદન કરીએ છીએ.